લોહાણા મહાજન દ્વારા ભુજ લોહાણા મહાજનના સાનિધ્યમાં અખિલ સૌરાષ્ટ્ર કચ્છ રઘુવીર સેના તથા ભુજ લોહાણા યુવા મંડળ આયોજિત પાંજો તહેવાર પાંજી ગરબીનું આયોજન કરવામાં આવ્યું હતું. આમંત્રિત મહેમાનો, સંલગ્ન સંસ્થાઓના હોદ્દેદારો તેમજ ત્રણેય આયોજકોના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ આયોજન ટીન સિટી ગ્રાઉન્ડ ખાતે માત્ર રઘુવંશી જ્ઞાતિના લોકો માટે કરવામાં આવ્યું છે, જેમાં સૌપ્રથમ માતાજીની આરતી, ટ્રેડિશનલ ગરબા રાસ સ્પર્ધા અને જનરલ રાઉન્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નવરાત્રના આયોજનમાં જ્ઞાતિજનોના સ્પર્ધકોને ઇનામોથી નવાજવામાં આવ્યા હતા. આ આયોજનમાં જ્ઞાતિના લોકો માટે એન્ટ્રી નિઃશુલ્ક રાખવામાં આવી છે. વિશાળ પાર્કિંગ, બેઠક અને ફૂડ સ્ટોલની વ્યવસ્થા છે. સમગ્ર આયોજનની વ્યવસ્થા ભુજ લોહાણા મહાજન, અખિલ સૌરાષ્ટ્ર કચ્છ રઘુવીર સેના તેમજ ભુજ લોહાણા યુવા અને મહિલા મંડળના સભ્યો સંભાળી રહ્યા છે.
ભુજ લોહાણા મહાજનના સાનિધ્યમાં અખિલ કચ્છ અને સૌરાષ્ટ્ર રઘુવીર સેના અને ભુજ યુવા મંડળ દ્વારા આ એક પ્રથમ વખત સમાજમાં ફક્ત સમાજ માટે, રઘુવંશી સમાજ માટે નવરાત્રિનું આયોજન થયું છે. આ નવરાત્રિ આપ જોઈ રહ્યા છો તો ટીન સિટી મધ્યે આજે પહેલો દિવસ માતાજીની આરતી કરી, માતાજી પાસે પ્રાર્થના કરીને આજે પહેલા દિવસે અમે ચોક્કસ શરૂ કર્યું. સૌથી પહેલાં દીપ પ્રાગટ્ય કર્યું, પછી આરતી કરી અને હવે દરરોજ બે રાઉન્ડ હશે. આની અંદર પહેલો રાઉન્ડ કોમ્પિટિશન હશે અને બીજો જનરલ રાઉન્ડ હશે. કોઈ સમાજ માટે પહેલી વખત નવરાત્રિનું આયોજન કર્યું છે, જેની અંદર ફક્ત સમાજના લોકો જ આની અંદર રમી શકશે. અને આ એક અમે એક આશય માટે આ આયોજન કરેલ છે કે અમરધામના વિકાસ અર્થે, જે અમારું સ્મશાન છે, અમરધામ છે, એના વિકાસ અર્થે આની અંદર જે બી આવક થશે અને જે બી થશે એ અમે લોકો બધું અમરધામના વિકાસ અર્થે વાપરવામાં આવશે. આની અંદર નિઃશુલ્ક છે, દરેક રઘુવંશી સમાજના લોકો અંદર આવી અને નિઃશુલ્ક એન્ટ્રી મેળવી શકે છે. ફક્ત એમને આધાર કાર્ડ બતાવવાનું રહે છે અને આધાર કાર્ડ બતાવી અને એ લોકો નિઃશુલ્ક અંદર એન્ટ્રી લઈ શકે છે.
ઘણા વર્ષોથી સમાજના નવયુવાનોની ઈચ્છા હતી કે હું સમાજ માટેનું એક આયોજન થાય અને મને કહેતા ખુશી થાય છે કે આટલા બધા મોટા આયોજનની અંદર અમે સમાજના શ્રેષ્ઠી દાતાઓ પાસે ગયા, અમને કોઈ દાતાએ પાછો નથી વાર્યો, એના ધનની થેલી ખુલ્લી રાખી દીધી અમારા માટે. અને હજી પણ હું આપના માધ્યમ દ્વારા સમાજના લોકોને વિનંતી કરું છું, અપીલ કરું છું કે આ નવરાત્રિમાં આવો. આપણી નવરાત્રિ છે, નિઃશુલ્ક નવરાત્રિ છે અને આ નવરાત્રિની અંદર ડોનેશન કૂપન જે અમરધામ વિકાસના અર્થે બહાર પાડ્યા છે એ પણ આપ લ્યો અને સમાજમાં આપનો ફૂલની તો ફૂલની પાંખડીનો ફાળો આપો.